ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ખંઢેરા ગામે માલધારી પોતાના પશુઓને લઈને પોતાના રહેણાંકી સ્થળ ઉપર હાજર હોય ત્યારે સિંહ દ્વારા હુમલો કરાયો હતો. રાત્રિના સમયે સિંહ દ્વારા વાડા ઉપર હાજર માલધારી નાગજીભાઈ ઉપર હુમલો કર્યો હતો. જો કે ત્યારબાદ સિંહ દ્વારા બે ગાયોનું મારણ પણ કરવામાં આવ્યું હતું. નાગજીભાઈને મોઢા ઉપર ઈજા થતાં વીસ જેટલા ટાંકા આવ્યા છે. જો કે સમગ્ર ઘટનાને લઈને માલધારીઓ અને સ્થાનિકોમાં ભયનો માહોલ છે.
હા, આખું નામ બોલો.
નાગજીભાઈ કાળાભાઈ.
નાગજીભાઈ કાળાભાઈ. ગામ કયું તમારું?
ખંઢેરા.
ખંઢેરા, તાલુકો?
તળાજા.
જિલ્લો ભાવનગર.
ભાવનગર.
શું બનાવ બન્યો તમારી સાથે?
માલ પાસે હું તો આમથી જનાવર પડ્યા માલમાં હાવી.
હા,
તો મારી માથે થઈને માલ વૈયા ગયા ને જનાવરે પંજો માર્યો હોય તો ભલે ને માલે માર્યો હોય તો ભલે.
તમને જનાવરે પંજો માર્યો તો કેટલું નુકસાન કર્યું તમારા જનાવરને?
બે ગાંઠ લઈને વૈયા ગયા ને એક મારી નાખ્યો.
તમને શું કર્યું? પંજો માર્યો જનાવરે?
હા, પંજો માર્યો.
કેટલા ટાંકા આવ્યા તમારે?
બાવીસ.